PARAMGURU PATHSHALA SANKUL, Satkaival Vidya Mandir, Sarsa. હું પંકજભાઈ પરમાર આજે ધોરણ દસના ગણિત વિષયનો અભ્યાસ કરાવીશ. આજે આપણે નવા પ્રકરણ પ્રકરણ નંબર છ ત્રિકોણનો અભ્યાસ કરશું. તો શરૂઆત કરીએ પ્રકરણ નંબર છ ત્રિકોણ, ટ્રાયેંગલ. આપણે ધોરણ નવમાં એકરૂપતા વિશે અભ્યાસ કરી ચૂક્યા છે. એકરૂપતાની આપણે વ્યાખ્યા કરતા હતા કે જે આકૃતિને અનુરૂપ, એટલે કે જે આકૃતિ બીજી આકૃતિ પર બંધ બેસતી હોય, એક આવી રીતે વાત હતી. અને જો આપણે વ્યાખ્યાથી વાત કરીએ કે જે આકૃતિની સાથે એના ખૂણા અને તેની બાજુઓ એકરૂપતા ધરાવે તેવી આકૃતિને આપણે એકરૂપ કહેતા હતા. બરાબર છે? એટલે કે ખૂણા સમાન હોય અને બાજુઓ સમાન હોય, એટલે કે બાજુના માપ, બાજુના નામ નહીં, બાજુના માપ સમાન હોય તો એવી આકૃતિને આપણે એકરૂપ કહેતા હતા. હવે આપણે અહીંયા સમરૂપની વાત કરવી છે. તો શરૂઆત કરીએ સમરૂપનો પરિચય. તો તમે અગાઉના ધોરણમાં કરેલ અભ્યાસ પરથી ત્રિકોણ અને તેના ઘણા ગુણધર્મોની પરિચિત થયા છો. ધોરણ નવમાં તમે ત્રિકોણની એકરૂપતા વિશે વિગતવાર અભ્યાસ કર્યો છે. યાદ કરો, જ્યારે બે આકૃતિના આકાર અને કદ સમાન હોય ત્યારે બે આકૃતિ એકરૂપ છે તેવું કહેતા હતા. આ પ્રકરણમાં આપણે જેના આકાર સમાન હોય તેવી આકૃતિઓ વિશે અભ્યાસ કરીશું. એટલે આપણે જે આગળ ધોરણ નવમાં અભ્યાસ કર્યો ત્યાં એકરૂપની વાત હતી, એટલે કે આકાર અને કદ, એટલે કે એમની સાઇઝ, એમના માપ સરખા હોય અને આકાર સરખો હોય તેમને આપણે એકરૂપ કહેતા હતા. હવે શું કરવાનું છે? તેમના આકાર આકાર સમાન હશે પણ એમના કદ અલગ, કદમાં તફાવત રહેલો હશે, તો એવી આકૃતિઓ વચ્ચે હોય તેમને આપણે એકરૂપ કહીશું, સોરી સમરૂપ કહીશું. બરાબર બરાબર છે? તો જોઈએ, આ પ્રકરણમાં આપણે જેના આકાર સમાન હોય તેવી આકૃતિ વિશે અભ્યાસ કરશું, પરંતુ તેમના કદ સમાન હોય તે જરૂરી નથી. જે બે આકૃતિના આકાર સમાન હોય, કદ સમાન હોય તે જરૂરી નથી. બરાબર છે? એટલે આકાર સમાન જ હશે, ત્રિકોણ તો ત્રિકોણ, ચોરસ તો ચોરસ, વર્તુળ તો વર્તુળ, બરાબર છે? તો જે આકાર સમાન હોય પણ કદ સમાન હોય તે જરૂર નથી. કદ પણ કોઈક ટાઈમ સમાન હોઈ શકે છે, પણ આપણે આકારની વાત કરીશું. એટલે કે જે આકૃતિના આકાર સમાન હોય તેમને સમરૂપ આકૃતિઓ કહેવાય છે. ખાસ કરીને આપણે બે ત્રિકોણની સમરૂપતાની ચર્ચા કરીશું. બરાબર છે? અહીંયા આપણે ત્રિકોણની સમરૂપતાની જ વાત કરશું. બરાબર છે? હા, ત્રિકોણના આધારે આપણે બીજી આકૃતિના અભ્યાસ કરીશું, પણ આપણે અહીંયા વાત તો ત્રિકોણની જ કરીશું, ત્રિકોણની સમરૂપતા. બરાબર છે?
એટલે સમરૂપતા અને એકરૂપતામાં ફરક ખ્યાલ આવી ગયો. સમરૂપતા એટલે શું? કે જે જે બે આકૃતિઓના આકાર સમાન હોય, કદ સમાન હોય તે જરૂરી નથી, હોય પણ અને ન પણ હોય, પણ આકાર સમાન હોય તે જરૂરી છે. તેવી આકૃતિને આપણે સમરૂપ કહીશું. બરાબર છે? અને એકરૂપતાની આપણે વાત કરી તો આકાર તો સમાન હોય પણ કદ પણ સમાન હોય તેવી બે આકૃતિને એકરૂપ કહેવાય. બરાબર છે? તો અહીંયા આપણે આગળ જોઈએ. હવે સમરૂપ હોય તો એને દર્શાવવા માટેનો એક સંકેત હશે. બરાબર છે? જેમ કે જોઈએ, તમે જાણો છો કે એકરૂપ આકૃતિને દર્શાવવા માટે આપણે આવા સિમ્બોલનો ઉપયોગ કરીએ છીએ કે બરાબર અને એની ઉપર ટ. બરાબર છે? એટલે કે આ રીતે આ રીતે બરાબર કરી અને એની ઉપર આ રીતે ટનો નિશાની કરીએ છીએ. બરાબર છે? આ થઈ ગઈ એકરૂપતાની વાત. આ એકરૂપની નિશાની છે. તેવી જ રીતે સમરૂપની નિશાની છે, ખાલી આ રીતે ટ કરી ઊંધો, એ થઈ ગયું સમરૂપતાની નિશાની. બરાબર છે? આ થઈ ગઈ સમરૂપની નિશાની. એટલે જુઓ અહીંયા આ થઈ ગઈ એકરૂપની નિશાની. તેવી જ રીતે સમરૂપ આકૃતિને દર્શાવવા માટે આ રીતે નિશાન દર્શાવવામાં આવે છે, જેને સમરૂપ છે તેમ વંચાય. આ સમરૂપ છે એવું વંચાય અને આને એકરૂપ વંચાય. બે આકૃતિઓ સોરી બે એકરૂપ આકૃતિઓ એકબીજાને બરાબર બંધ બેસતી તો થાય છે. આ વસ્તુ આપણે ધોરણ નવમાં શીખી ગયા. બે એકરૂપ આકૃતિઓ એકબીજાને બંધ બેસતી તો આવે છે. બીજા શબ્દોમાં કહેવું હોય તો બે એકરૂપ આકૃતિઓ પૈકી કોઈ પણ એક આકૃતિને બીજી આકૃતિ પર મૂકવામાં આવે તેઓ એકબીજા પર બંધ બરાબર ઢંકાય છે, ઢાંકે છે. બરાબર છે? આ એકરૂપની વાત છે. બરાબર છે? કે જે આપણે ધોરણ નવમાં સમજી ગયા છે. હવે આપણે સમરૂપ આકૃતિમાં તેવું થતું નથી. જે આપણે અહીંયા ધોરણ દસમાં ભણવું છે સમરૂપ આકૃતિની વાત કરવું છે. તો સમરૂપ આકૃતિમાં તેવું થતું નથી. એવું થતું નથી એવું ના કહેવાય, થાય પણ ખરું અને ન પણ થાય, પણ મોટા ભાગે તો નહીં જ થાય. બે સમરૂપ આકૃતિના કદ સરખા ન હોવાથી પ્રત્યેક આકૃતિ બીજી આકૃતિને બરાબર ઢાંકે તે શક્ય નથી. પરંતુ સમરૂપ આકૃતિઓમાં પ્રત્યેક આકૃતિનો પડછાયો મોટા અથવા નાના બીજી આકૃતિને બરાબર ઢાંકે છે. એમનો જે પડછાયો હશે એ આકૃતિ બીજી આકૃતિને બરાબર ઢાંકવાનું કામ કરશે. બરાબર છે? એના પડછાયાને ખ્યાલ આવે છે? એટલે નીચે નાની આકૃતિ હોય તો ઉપર જે પડછાયો હોય આકૃતિનો મોટો હોય, બરાબર છે, તેને ઢાંકવાનું એ પૂરેપૂરું કામ કરશે.
જોઈએ અહીંયા સમરૂપ આકૃતિઓમાં કોઈ પણ બે રેખા, હવે સમરૂપ આકૃતિઓમાં શું હોય અહીંયા આપણે આકૃતિથી અભ્યાસ કરીએ. કોઈ પણ બે રેખાખંડ હંમેશા સમરૂપ જ હશે. કોઈ પણ રેખાખંડ, કોઈ પણ રેખાખંડ, એની વે એક્સ વાય ઝેડ કોઈ પણ હોય રેખાખંડ હોય તો બીજા રેખાખંડને શું હોય? હંમેશા એકરૂપ હોય, હોય ને હોય જ. અને સમરૂપ, સમરૂપ પણ, સોરી એકરૂપ ના હોય, સમરૂપ હોય જ. બરાબર છે? એટલે કોઈ પણ બે રેખાખંડ હંમેશા સમરૂપ હોય જ, પરંતુ તે એકરૂપ હોય તે આવશ્યક નથી. બરાબર છે? એટલે કોઈ પણ રેખ કોઈ પણ બે રેખાખંડ હોય એ હંમેશા એકરૂપ સમરૂપ હોય, હોય ને હોય. કોઈ પણ બે રેખાખંડ એ સમરૂપ હોય જ, પણ એકરૂપ હોય તે જરૂરી નથી. બરાબર છે? બે રેખાખંડની લંબાઈ સરખી હોય તો તે તેઓ એકરૂપ થાય. જો બે રેખાખંડની લંબાઈ સમાન હોય તો એકરૂપ થાય, પણ બાકીના જે રેખાખંડ છે કે જેમની લંબાઈ સમાન નથી એ સમરૂપ થશે, થશે ને થશે, પણ એકરૂપ થશે નહીં. બરાબર છે? જેમ કે અહીંયા આકૃતિમાં જો રેખાખંડ એ બી અને રેખાખંડ એક્સ વાય એક્સ વાય, તો રેખાખંડ એ બી નાનો દેખાય છે અને રેખાખંડ એક્સ વાય મોટો દેખાય છે. તો આના પરથી શું ખ્યાલ આવે છે કે આ બે આકૃતિના કદ સમાન નથી. કદ સમાન નથી એટલે કે માપ સમાન નથી, તો આ બંને રેખાખંડ કેવા થશે? સમરૂપ થશે, એકરૂપ થશે નહીં. હા, પણ જો બંને એકબીજાને ઢાંકતા હોત અથવા તો બંનેના કદ સમાન હોત તો બંને એકરૂપ તો થાત જ, પણ સમરૂપ પણ થાત. બરાબર છે? હવે આપણે વાત કરીએ વર્તુળની. તો જુઓ, કોઈ પણ બે વર્તુળ હંમેશા સમરૂપ હોય જ. કોઈ પણ વર્તુળ હોય, કોઈ પણ વર્તુળ, નાનો મોટો ગમે તેવો, બરાબર છે, એ વર્તુળ હંમેશા બીજા વર્તુળને સમરૂપ હોય, હોય ને હોય. બરાબર છે? એટલે કે કોઈ પણ બે વર્તુળ હંમેશા સમરૂપ હોય પણ એકરૂપ ના હોય. જો અહીંયા બંનેના આકાર સમાન છે એટલે આ બંને કેવા થશે? સમરૂપ થશે, પણ કદ સમાન નથી એટલે એકરૂપ નહીં થાય. એટલે આપણી વ્યાખ્યા જ એવું કહે છે કે જે બે આકૃતિઓના આકાર સમાન હોય, કદ સમાન હોય તે જરૂરી નથી, તેવી આકૃતિને આપણે કેવી કહીએ છીએ? સમરૂપ આકૃતિ કહીએ છીએ. તો આ બંનેના આકાર સમાન છે પણ કદ સમાન છે નહીં, તો આપણે આકાર સમાન છે એટલે આપણે આને કહીશું સમરૂપ આકૃતિ. એવી જ રીતે ચોરસની વાત કરીએ. કોઈ પણ બે ચોરસ હંમેશા સમરૂપ છે. કોઈ પણ ચોરસ, જો આ ચોરસ, આ ચોરસ, બંનેના આકાર કેવા છે? સમાન છે, માપ સમાન નથી. બરાબર છે? તો આપણી વ્યાખ્યા શું કહે છે સમરૂપની? કે જે બે આકૃતિના આકાર સમાન હોય, મા એટલે કે કદ સમાન હોય તે જરૂરી નથી, આકાર સમાન હોય તેવી બે આકૃતિને સમરૂપ આકૃતિ કહેવાય. તો આ બંને આકૃતિના આકાર કેવા છે? સમાન છે, તેથી આ બંને ચોરસ કેવા થશે? સમરૂપ થશે.
એવી જ રીતે સમભુજ આપણા આપણે જાણીએ છીએ, ધોરણ નવમાં આપણે જોઈ ગયા કે એના બીજા પણ ધોરણોમાં જોયા છે કે ત્રિકોણના બાજુઓના આધારે ત્રિકોણના ત્રણ નામ પડે છે. એક સમભુજ એટલે કે સમબાજુ ત્રિકોણ, બીજો સમદ્વિબાજુ અથવા તો સમદ્વિબાજુ અને ત્રીજો છે વિષમ બાજુ. બરાબર છે? તો સમભુજ એટલે કે સમબાજુ ત્રિકોણ, કોઈ પણ બે સમબાજુ ત્રિકોણ એ હંમેશા સમરૂપ હોય. કેમ? કેમ કે ત્રિકોણને ત્રણે ત્રણ બાજુના માપ કેવા હોય છે? સમાન હોય છે. એવી જ રીતે બીજો એના કરતાં નાનો હોય પણ એના બાજુના માપ અલગ હોય. જેમ કે આના પાંચ લઈ લે તો આના દરેક બાજુના માપ પાંચ હશે અને આના ત્રણ લઈ લઈએ તો આના દરેક બાજુના માપ ત્રણ હશે, પણ આકાર કેવા છે? સમાન છે. બંનેના માપ કેવા છે? જુદા જુદા, પણ એમના જે કન્ડિશન છે, જેમ કે અહીંયા બાજુ દરેક બાજુના માપ સમાન છે, બરાબર છે, તો આકાર કેવો થઈ ગયો? સમબાજુ. આના પણ દરેક બાજુના માપ કેવા છે? સમાન છે, તો આકાર કેવો થઈ ગયો? સમબાજુ ત્રિકોણ. તો બંને આકૃતિના કેવા આયા? સમબાજુ ત્રિકોણ. તો બંને ત્રિકોણ હંમેશા કેવા થશે? સમરૂપ. એટલે સમબાજુ બે સમબાજુ ત્રિકોણ અથવા તો બીજા કોઈ સમબાજુ ત્રિકોણ સાથે હંમેશા એ સમરૂપ હોય હોય ને હોય. કેમ કે આપણી વ્યાખ્યા એવું કહે છે કે જે બે આકૃતિના આકાર સમાન હોય તે આકૃતિ હંમેશા સમરૂપ હોય હોય ને હોય. હવે આપણે જોઈએ સમરૂપ બહુકોણ. બહુકોણ એટલે કે જે આકૃતિમાં ત્રણ કે ત્રણ કરતાં વધારે ખૂણાઓ દેખાય એને આપણે બહુકોણ કહીએ છીએ. જેમ કે ચોરસ, પંચકોણ એટલે કે ચતુષ્કોણ, પંચકોણ, ષષ્ઠકોણ, અષ્ટકોણ, આ બધી જે આકૃતિ છે તેમની વાત. સમરૂપ બહુકોણ. જો હવે એની વાત કરું તો એમની સમરૂપતામાં શું છે? તો જો એક સમાન બાજુવાળા બહુકોણના અનુરૂપ ખૂણાઓ સમાન હોય, એટલે કે જે સમાન બાજુવાળા જે એમના બહુકોણ હોય એમના જે જે એમની બાજુની સાથે જે ખૂણા બનતા હોય એ ખૂણાઓ કેવા હોય? સમાન હોય. બીજું, તેમની અનુરૂપ બાજુઓના ગુણોત્તર સમાન હોય, એટલે કે જે એમની બંને બધી બા એમની જે બાકીની બે બાજુઓ હોય એ બાજુને અનુરૂપ જે બાજુ આવતી હોય, જેમ કે એની ઉપર એ સંપાત થતી હોય એ બીની ઉપર, તો બીજી બાજુમાં એક્સ વાય સંપાત થતી હોય, તો એ બંને બાજુનો ગુણોત્તર એટલે કે એ બી ભાગ્યા એક્સ વાય હંમેશા એમનો ગુણોત્તર કેવો થવો જોઈએ? સમાન થવો જોઈએ, એટલે કે સમપ્રમાણમાં હોવો જોઈએ. તો તે બહુકોણ સમરૂપ થાય, એટલે કે ખૂણાના માપ સમાન હોય એમની આજુબાજુના અને એમના જે બાજુ બંધ બેસતી જે બાજુઓ હોય એમનો ગુણોત્તર કેવો થવો જોઈએ? સમાન થવો જોઈએ. બરાબર છે? એટલે બાજુઓનો માપ કેવું હશે? સમાન હશે, એમની અનુરૂપ બાજુના માપ સમાન અને તેમની અનુરૂપ બાજુઓનો ગુણોત્તર સમાન અથવા તો સમપ્રમાણમાં. અનુરૂપ બાજુનો એટલે અહીંયા ફરી એકવાર બોલું છું કે જો સમાન બાજુઓવાળા બહુકોણના અનુરૂપ ખૂણાના માપ સમાન હોય અને તેમની અનુરૂપ બાજુઓના ગુણોત્તર સમપ્રમાણમાં હોય તો તે બહુકોણ સમરૂપ છે. અને ગુણોત્તર હોય તો સમપ્રમાણમાં હોય, એટલું હંમેશા યાદ, જ્યાં ગુણોત્તર હશે એ સમપ્રમાણમાં જ હોય. બરાબર છે. બહુકોણ માટે સંગત બાજુના ગુણોત્તરને સ્કેલ માપ અથવા તો નિર્દેશક અપૂર્ણાંક કહેવામાં આવે છે. હવે જોઈએ બે બહુકોણને સમરૂપ માટેની ઉપર દર્શાવતી બે શરતો એક અને બે પૈકી કોઈ એક શરત ત્રણથી વધુ બાજુઓ ધરાવતા બહુકોણને સમરૂપ બનાવવા માટે પર્યાપ્ત નથી. બરાબર છે. એટલે કે આ જે ઉપરની કન્ડિશન છે એક અને બે, એ શું કહે છે? એક અને બે એ શું કહે છે? ત્રણથી વધુ બાજુઓ ધરાવતા બહુકોણને સમ, એટલે કે ત્રિકોણ ત્રિકોણ માટે જ સાચી છે, ચતુષ્કોણ, પંચકોણ, ષષ્ઠકોણ માટે એ સાચું નથી. આમ ત્રણથી વધુ બાજુઓ ધરાવતા બહુકોણ માટે ઉપરની બે શરતો સ્વતંત્ર નથી. બીજા શબ્દોમાં કહીએ તો જો બે બહુકોણના અનુરૂપ ખૂણાઓ એકરૂપ એટલે કે સમાન હોય પરંતુ અનુરૂપ બાજુના ગુણોત્તર સમાન ન હોય તો તે બે બહુકોણ સમરૂપ ન થાય. બરાબર છે. તે જ રીતે જો બે બહુકોણની અનુરૂપ બાજુના ગુણોત્તર સમાન હોય પરંતુ અનુરૂપ ખૂણાઓ સમાન ન હોય તો તે બહુ તે બહુકોણ સમરૂપ ન થાય. હવે જોઈએ ત્રણ બાજુઓ ધરાવતા બહુકોણ એટલે કે ત્રિકોણ માટે આ બંને શરતો સ્વતંત્ર છે, એટલે કે એક શરતનું પાલન થાય તો બીજી શરતનું પાલન આપોઆપ થઈ જશે. બરાબર છે. જ્યારે બાકીના બહુકોણ માટે શું છે? બંને શરતનું પાલન થવું અનિવાર્ય છે, એટલે કે આવશ્યક છે, ફરજિયાતપણે બંને શરતનું પાલન થવું જોઈએ. બરાબર છે મિત્રો. હવે આગળ જોઈએ ચોરસ લંબચોરસ માટે, તો એક ચોરસ અને એક લંબચોરસ માટે તેમના બધા જ અનુરૂપ ખૂણાઓ સમાન હોય છે, પરંતુ અનુરૂપ બાજુના ગુણોત્તર સમાન ન હોવાથી એક ચોરસ અને એક લંબચોરસ કદી સમરૂપ ન થાય. એક ચોરસના દરેક ખૂણાઓ નેવું અંશના, લંબચોરસના પણ દરેક ખૂણાઓ નેવું અંશના, પણ એમની બાજુની વાત કરીએ તો ચોરસની બધી બાજુના માપ સમાન હોય, પણ લંબચોરસની બધી બાજુના માપ સમાન ના હોય, એની સામસામેની બાજુના માપ સમાન હોય. તેથી દરેક બાજુનો ગુણોત્તર સમાન મળે નહીં. બરાબર છે. તેથી અહીંયા શું કહે છે જો, તેથી તે બંને આકૃતિઓ સમરૂપ થાય નહીં. તે જ પ્રમાણે એક ચોરસ અને એક સમબાજુ ચતુષ્કોણ માટે તેમની અનુરૂપ બાજુના ગુણોત્તર સમાન મળે, પણ તેમના ખૂણાઓ સમાન, તેમના અનુરૂપ ખૂણાઓ સમાન હોય નહીં. કેમ? કેમ કે લંબચોરસના જે દરેક ખૂણા છે આપણે જાણીએ છીએ તે પ્રમાણે નેવું અંશનો ખૂણો હોય અને તેની બાજુના માપ સમાન હોય દરેક બાજુ. પણ સમબાજુ ચતુષ્કોણમાં શું થશે? સમબાજુ માપ આપણે માની લે સમાન છે, પણ એમના ખૂણાના માપ સમાન થશે જ નહીં, નેવું અંશ થશે જ નહીં. એ આપણે ધોરણ નવમાં સમબાજુ ચતુષ્કોણની વાત કરી ત્યારે જોઈ ચૂક્યા છે કે તેના ખૂણાનું માપ નેવું અંશ થતું નથી.
એટલે તે પણ બંને, એટલે કે સમબાજુ ચતુષ્કોણ અને ચોરસ, એ બંને પણ સમરૂપ થશે નહીં. એટલે જો ન હોવાથી એક ચોરસ અને એક સમબાજુ ચતુષ્કોણ કદી સમરૂપ ન થાય. બરાબર છે? આટલી જે આપણે આ માહિતી લીધી છે સમરૂપતાની, એના આધારે આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ એક ના પ્રશ્નો ખરા ખોટા, ખાલી જગ્યા અને થોડુંક એક જોઈએ. તો શરૂ કરીએ. સ્વાધ્યાય છ પોઈન્ટ એક, પ્રશ્ન નંબર એક. કૌંસમાં આપેલ શબ્દો પૈકી સાચા શબ્દનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરો. એક, બધા વર્તુળો ખાલી જગ્યા છે. આપણે અભ્યાસ કર્યો એ પ્રમાણે બધા વર્તુળો કેવા છે? સમરૂપ છે. બધા વર્તુળો કેવા હોય છે? સમરૂપ, એકરૂપ નથી હોતા. બધા વર્તુળો હંમેશા કેવા હોય છે? સમરૂપ. પછી બધા ચોરસ ખાલી જગ્યા છે. સમરૂપ કે એકરૂપ? તો બધા ચોરસ કેવા હોય છે? સમરૂપ હોય છે. ત્રીજું, બધા ખાલી જગ્યા ત્રિકોણ સમરૂપ છે. સમદ્વિબાજુ કે સમબાજુ? તો બધા સમબાજુ, બધા સમબાજુ ત્રિકોણ સમરૂપ છે. ચોથું, જો અ બે બહુકોણના અનુરૂપ ખૂણા ખાલી જગ્યા હોય અને બ તેમની અનુરૂપ બાજુઓ ખાલી જગ્યા હોય તો સમાન સંખ્યાની બાજુઓવાળા બે બહુકોણ સમરૂપ હોય. તો આપણે આનો અભ્યાસ અહીંયા કર્યો હતો તે પ્રમાણે કે હા, આ સેક્શનમાં અહીંયા સમરૂપ બહુકોણ, એમાં આપણે અભ્યાસ કર્યો હતો કે એ જો અ બે બહુકોણ અનુરૂપ ખૂણાઓ સમાન હોય અને બ તેમની અનુરૂપ બાજુઓનો ગુણોત્તર કેવો હશે? સમપ્રમાણમાં હોય તો સમાન સંખ્યાઓની બાજુઓવાળા બે બહુકોણ સમરૂપ છે. પ્રશ્ન નંબર બે, નીચેની જોડીઓના બે જુદા જુદા ઉદાહરણ આપો. તો પહેલું છે સમરૂપ આકૃતિ અને બીજું છે સમરૂપ ન હોય તેવી આકૃતિ. સમરૂપ આકૃતિ, તો આપણે સમરૂપ આકૃતિની તો વાત ઘણી કરી. સમરૂપ આકૃતિ માટે બે રેખાખંડ હોઈ શકે, અથવા તો બે વર્તુળ હોઈ શકે, અથવા તો બે ચોરસ હોઈ શકે, અથવા તો બે ત્રિકોણ હોઈ શકે. પણ કેવા ત્રિકોણ? સમબાજુ ત્રિકોણ. તો જોઈએ તો પહેલું સમરૂપ સમરૂપ આકૃતિઓ. તો જેમ જોયું આપણે એ પ્રમાણે કોઈ પણ બે ચોરસ હંમેશા સમરૂપ છે, કોઈ પણ બે સમબાજુ ત્રિકોણ હંમેશા સમરૂપ છે, કોઈ પણ બે વર્તુળ હંમેશા સમરૂપ છે. જે આપણે અભ્યાસ કર્યો તે પરથી આપણે કીધું. બીજું શું કહે છે? સમરૂપ ન હોય તેવી આકૃતિઓ. તો એક વર્તુળ, સોરી, એક ત્રિકોણ સમબાજુ ત્રિકોણ અને બીજું સમદ્વિબાજુ ત્રિકોણ, એ ક્યારે સમરૂપ ના હોય. બરાબર છે? બરાબર છે. પછી એક એટલે અહીંયા સમબાજુ ત્રિકોણ અને ગુરુકોણ ત્રિકોણ, એટલે અલગ અલગ આકૃતિ સરખી રાખવાની પણ એના નામ બદલાઈ નાખવાના. જેમ કે ચોરસ ચતુષ્કોણ રાખ્યું તો ચતુષ્કોણની સાથે બીજો કોઈ ચોરસ લઈ લો, એટલે કે ચતુષ્કોણ હોય તો એની સમબાજુ ચતુષ્કોણ છે તો એની સામે ચોરસ લઈ શકો છો કે લંબચોરસ લઈ શકો છો. એટલે ખૂણાના માપ બદલાવાના જોઈએ. જેમ કે ત્રિકોણ હોય તો સમબાજુ ત્રિકોણ અને એની સામે વિષમબાજુ ત્રિકોણ, તો અહીંયા એ ક્યાં થશે? સમરૂપ થશે નહીં. એટલે જો સમરૂપ ન હોય તેવી આકૃતિઓ તો કોઈ સમબાજુ ત્રિકોણ અને કોઈ ગુરુકોણ ત્રિકોણ એ સમરૂપ ન જ હોય. કોઈ સમબાજુ ત્રિકોણ અને કોઈ કાટકોણ ત્રિકોણ એ પણ સમરૂપ ન જ હોય. બરાબર છે? તો આ એક વાત હતી. હવે એવી રીતે બીજું કોઈ આકૃતિ કેવી હોય તો કે લંબચોરસ અને ચોરસ એ પણ સમરૂપ ના હોય. પછી લંબચોરસ અને સમાંતર બાજુ, સોરી લંબચોરસ અને સમબાજુ ચતુષ્કોણ એ પણ ના હોઈ શકે સમરૂપ. બરાબર છે? તેવા ઘણા બધા ઉદાહરણ છે. આ તો ખાલી જે અહીંયા આપણે આપણા ઉપયોગી છે એટલે અહીંયા ઉપયોગી નથી, પણ જેટલું આપણે જરૂર છે એટલું ખાલી જવાબ આપીએ છીએ. બાકી એવા ઘણા બધા ઉદાહરણ છે કે જે આપણે અહીં લખી શકીએ તેમ છે. પણ આ તો આપણા કોન્સેપ્ટ જેટલો ક્લિયર છે એટલા પ્રમાણે આપણે ખાલી એને સમજવા પૂરતું અહીં રાખીએ છીએ. બાકી આપણે ઘણા બધા ઉદાહરણ લખી શકીએ છીએ. હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના ચતુષ્કોણ સમરૂપ છે કે નહીં તે જણાવો. હવે જો આપણો જે પ્રશ્ન, આપણી જે વ્યાખ્યા હતી સમરૂપ માટે એ શું હતું? તો કે જે આકૃતિઓ પહેલાં તો બંનેના ખૂણા સમાન હોવા જોઈએ, તો બંને ખૂણા સમાન છે, ચાર, ઓકે ડન. હવે તો એ બંને આકૃતિના આકાર સમાન હોવા જોઈએ, કદ સમાન ના હોય તો પણ ચાલે. હવે જો આ જે ચતુષ્કોણ છે સમાંતર બાજુ ચતુષ્કોણ છે, આ જે ચતુષ્કોણ છે એ ચોરસ દેખાય છે, તો બંનેના આકાર સમાન થયા જ ક્યાંથી? બરાબર છે. અને બીજું કે તેમના ખૂણા માપ જોઈ શકાય છે કે અહીંયા ખૂણાના માપ પણ સમાન થતા નથી. બરાબર. જો એ બંને સમાન સરખા આકારના હોત તેમના ખૂણાના માપ પણ સમાન થાત, પણ અહીંયા બંનેના આકાર જ સમાન નથી, તેમના ખૂણાના માપ સમાન થવાના નથી. બરાબર છે મિત્રો? તો એમના ખૂણાના માપ સમાન નહીં થાય, તેમની બાજુનો ગુણોત્તર સમાન નહીં થાય, તો અહીંયા આ બંને સમરૂપ થશે નહીં. એટલે જો કેમ? તો જો ના, કારણ કે તે ચતુષ્કોણના શિરોબિંદુઓ વચ્ચેની કોઈપણ સંગતતા માટે તેમની અનુરૂપ બાજુના ગુણોત્તર સમાન નથી, પરંતુ અનુરૂપ ખૂણાઓ પણ સમાન નથી. બરાબર છે? એટલે કે સોરી, એમના અનુરૂપ બાજુનો ગુણોત્તર સમાન મળશે પણ તેમના ખૂણાઓના માપ સમાન નથી. જ્યારે અહીંયા જોઈ શકો છો કે આ આના આ જે આ જે ચોરસ છે તેમના ખૂણાના માપ છે નેવું અંશ, પણ અહીંયા આપણે જોઈ શકાય છે કે નેવું અંશ કરતાં નાના તો નેવું અંશ કરતાં મોટા ખૂણા દેખાય છે.
પણ એમની બાજુનો ગુણોત્તર સમાન મળે છે, પણ એમના ખૂણાના માપ સમાન મળતા નથી. અને આપણે આગળ જ અભ્યાસ કર્યો કે ત્રિકોણ કરતાં એટલે કે ત્રિકોણ કરતાં બહુકોણ એટલે કે ત્રણ ખૂણા કરતાં વધારે હોય તો એમના માટે બે શક્યતાઓ ફૂલફિલ એટલે કે બે શક્યતાઓનું સમાધાન થવું જરૂરી છે. એક કે તેમના ખૂણાઓના માપ સમાન થવા હોય થવા જોઈએ અને બીજું તેમની બાજુઓનો ગુણોત્તર સમાન થવો જોઈએ. જ્યારે અહીંયા ફક્ત એક જ કન્ડિશન સેટિસ્ફાય એટલે કે એક જ શક્ય શરતનું સમાધાન થાય છે, બીજી શરતનું સમાધાન થતું નથી. બરાબર છે? તો આ અહીંયા આ બંને આકૃતિઓ સમરૂપ થશે નહીં. તો અહીંયા આપણું આ સ્વાધ્યાય પૂર્ણ થાય છે. ફરી નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી અસ્તુ.